તાર ફેન્સિંગની સહાય સારી આપે અને ખેડૂતને જેવું વાડ બનાવવી હોય એ સારી બનાવે. આ તો તાર ફેન્સિંગ બનાવે એટલે કે આ નાખવું ને આ નાખવું, એના કરતાં ખેડૂતની રીતે ખેડૂત બનાવે ને જે સરકાર સહાય આપે એ ખેડૂત લેવા તૈયાર હોય છે. એટલે તકલીફ એ છે, સરકાર સહાય આપે બધી રીતે અને થોડું થોડું દેવું માફ કરી દે ને તો વધારે સારું. ચણાના ભાવ 1500 ઉપર હોય ને તો જ ખેડૂતને પોહાય, નકે તકલીફ છે. અત્યારે 1050 છે. હવે અત્યારે તો આમ એક તેલનો ડબ્બો લાવવા જાય તો 3000 લે. અને આ ચણ્યા અમારે 1100માં જાય, ત્રણ મણ વેચીએ ત્યારે એક ડબ્બો આવે.
હવે ચણિયાના ભાવ તો 1050 છે, બરાબર. બિયારણ, એગ્રોવાળા, ડીઝલવાળા બધું બાકીમાં જ અમે લાવ્યા હોય, એટલે અમારે ચણિયા વેચવા જ પડે. ઓનલાઈનમાં ચણિયાના ભાવ 1130 છે, પણ ચોથા મહિનામાં જોખે, પાંચમા મહિનામાં પેમેન્ટ આવે, ત્યાં સુધી આ બિયારણવાળા, ખાતરવાળા ના રહે, બરાબર. એટલે ના છૂટકે અમારે વેચવા પડે. એટલે આ ચણિયાના ભાવ 1200, 1250 હોય તો કાંઈક પોહાય.
તો એ ચણ્યા સમી માર્કેટ યાર્ડમાં 15-20 દિવસની અંદર 50,000 બોરી જેટલા આવક થઈ ચૂકી છે અને ગઈ સાલથી આ સાલ ભાવ થોડા નીચા, ઘણા નીચા હોવાથી ખેડૂતોને તકલીફ પડી રહી છે. પણ છતાં પણ ખેડૂતોએ જે ઉપાડ કરેલા હોય, વેપારીઓ પાસે દવા અને ખાતરના પેમેન્ટ ચૂકવવાના હોવાથી ખેડૂતોને આ ભાવમાં ચણા વેચવા મજબૂર થઈ રહ્યા છે અને ખેડૂતો વેચી રહ્યા છે. તો આ ભાવમાં કંઈ સારું એવું સરકાર કરે અને પેમેન્ટ જે સરકાર ઓનલાઈન ચણા ખરીદી રહી છે જે નાફેડ દ્વારા, એની અંદર પેમેન્ટની વ્યવસ્થા ઝડપી કરવામાં આવે અને ઝડપી તોલવામાં આવે તો સરકારનું સારું એવું સારું ગણાશે, એમ ખેડૂતો માટે હિતનો નિર્ણય ગણાશે.